હા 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 દોસ્તો, સામે ડીશમાં પડ્યા હોય લાડુ, એટલે આમ મોઢામાં હજી તો જમતા પહેલા જ પાણી આવે છે દોસ્તો. વાહ ભાઈ વાહ! અને એકદમ તાજા છે દોસ્તો. વાહ, એકદમ નરમ બુંદીના લાડુ. હા, હલો, એક મારા મિત્રે કોમેન્ટ કરી હતી, હેતલ કુમાર તમને છે ને લાડુ બહુ ભાવતા લાગે છે. મેં કીધું મને લાડુ બહુ ભાવે ને, મારી મિસિસ મારા માટે બનાવે કા રેડીમેડ લેતી આવે, બેમાંથી એક કરે. અને કાલે જ એક મિત્રને મેસેજ આવ્યો, હું ખબર, હેતલ કુમાર તમે ધંધો શું કરો છો? એ ક્યાં આખો દી વીડિયા બનાવો, એ કે તમે શું ધંધો કરો છો? એ બિચારા કે તો ખરા જ, એમાં એને વિચાર તો
લાડવા ખાવાનો કરે.
જો મારી મિસિસે જવાબ આપ્યો, કેટલો મસ્ત જવાબ આપ્યો. હું કરું છું ધંધો? હું લાડવા ખાવાનો.
લાડવા ખાવા.
ખાય પીને આનંદ કરવાનું, કોને ખબર ક્યારે વિયા જાય મિત્રો, બરાબર ને? જો આ લાડવા છે ને, હા, લા જવાબ હો, આમ મસ્ત છે, ગળપણ એકદમ માપનું છે, બરાબર.